છો બધા મજામાં જ મજામાં જશો તો આપણા એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. ને જો આજનું કામ આપણે ભેહુંને તમારી મસ્ત મજાનો તડકો બહુ જ ગરમી છે, તો આપણે ભેહુંને મસ્ત મજાની તમારી પછી આપણે કેટલી ભેહું છે બધી, કેટલા પાડેડા ભેહું છે, ટોટલ માલ કેટલો છે બધું તમને દેખાડશું આજના વિડીયોમાં. તો આપણે વિડીયોમાં બનના રહેજો અને આપણે બધી ભેહુંને એ મસ્ત મજાની ધમારી દેશું. તો આપણી જો ભેહું દેખાડશો વિડીયોમાં કે કેવી મસ્ત મજાની આપણે નવડાવશું ને તમને દેખાડીએ કે કેટલી ટોટલ આપણે ભેંસું છે ને બધું આપણે વિડીયો આજના વિડીયોમાં આપણે તમને દેખાડશું. ને આપણી જો ઓલી મોટી ભેંસ છે તમને દેખાડીએ, જો આ ભેંસ છે ને I think બાવીસેક વર્ષ જેવું થયું હશે બધી જે ભેંસું ને આ ભેંસની બધી પાડેડીઓ બધી આ ભેંસની છે. ટોટલ એને બાવીસેક વર્ષ જેવું થયું છે. અને અત્યારે જો દોવા દઈએ છે લગભગ દોઢ બે લીટર જેવું દૂધ કરે છે. ત્યારે તો વ્યાણી એને આઠક મહિના થઈ ગયા છે. અને બાકી તો બધી ઝીણકી જ ભેંસો છે આપણે. અને આ બાજુ એક આપણી પારેડી બાંધી છે, તો એને જરીક નવરાવી દી મસ્ત એની, એને તડકો લાગતો હશે તો. ભેહુંને તો પાણી જોઈએ એટલે કાંઈ ના જોઈએ, મસ્ત મજાની.
હાલો તો પછી આપણે જો આગળ જે આપણી ભેહું જો નવરાવીને પછી આગળ આપણે આપણે પારેડિયું કેટલી છે બધી દેખાડશું, ભેહું બીજી છે એ દેખાડશું, પારેડી દેખાડશું, ટોટલ આપણે કેટલો બધો માલ છે એ આપણે આજ વિડીયોમાં દેખાડશું. તો આગળ હવે જો ભેહુંને એક એક ફોર મારી દઈએ, પછી આપણે અહીંથી જાઉં પાડેડીને તમારે શું જરીક ને પછી આપણે જાઉં આપણે ફોલ્ડિંગ ગામણ છે તો પેલા મેં જોવા જાઉં. તો આને જો એક ફોર મારી દઈએ છે એટલે પછી આપણે નીકળીએ અહીંથી પાડિયુંને તમારો જાઉં. જો પાડિયું સૂત્યું છે તો ધીમે ધીમે મસ્ત મજાના ફુવારો મારી દઈએ, એક એક ફુવારો મસ્ત લાગી જાય એટલે આપણે સામે જો સ્વીટી પણ પિંજરામાં બેઠી છે ને આને પાડીઓને ધમારી દઈએ. સ્વીટીને જો પાણીની બહુ એલર્જી, પાણીથી આમ ઠંડુ વાતાવરણ ઠંડુ બહુ જોઈએ, પણ આમ પાણી ઉડાડીએ એટલે ભાગે એક વાર તો. મસ્ત મજાની જો આવડે નવરાવી હતી હમણાં સ્વીટીને નવરાવી દીધી મસ્ત ને જો પાછી બાંધી દીધી એટલે ગાર આમ કે આ રોટે નહીં એટલે. ને આ જો પાડીઓને હવે પાણીથી મસ્ત જો મજા આવે છે આને તો. ઓલીને ઠંડી લાગતું હતું પાણી, આને મજા આવે છે. એ તો મસ્ત મજાની ધમારીને આ બેને ધમારીને હવે આપણે જો અહીં ત્રીજી એક વાડી પણ છે તો એને મસ્ત ધમારીને થઈ અને પછી આપણે તબેલામાં જઈએ. જો અહીંયા આપણે ફોલ્ડિંગ ગામણ તમને દેખાડું ને પછી મેં જે અંદર તબેલામાં ભેહું બાંધી છે, આપણી હીર પણ તબેલામાં છે. જો આ ફોલ્ડિંગ ગામણ આપણે છે ને આમાં ઘણી આપણે ચારક પાડેડીઓ બાંધી છે, આપણે હીર અહીં બાંધી છે, બે ભેહું મોટી બાંધી છે આમાં. આ ફોલ્ડિંગ ગામણનો ફાયદો એ કે આપણે ગમે ત્યારે ગમે ચેન્જ કરવી હોય તો આપણે બીજી જગ્યાએ જગ્યાએ કાઢીને બીજી જગ્યાએ લઈ જવી તો એ પણ લઈ જાય કે. તો મસ્ત મજાના ઉપર પંખા પણ છે નાખેલા છે. ચોમાસામાં આપણે માખી મચ્છર થતા હોય એટલે પંખા પણ રાખેલા છે. ને જો ફોલ્ડિંગ ગામણનો ફાયદો એ જ કે બીજી જગ્યાએ આપણે લઈ જઈએ. ને જો આ આપણી ખડેલી છે, આ તો આપણી ઘરની જ છે. ને આપણે તો આ ડેલામાં બાકી રહી ગઈ હતી તો આ બેની પાછી લઈ લીધી બહાર. ને આ પેલું વેતરું જો ખડેલું છે ને આપણે આ તો હાલો તો આને પણ મસ્ત મજાની ધમારીને પછી આપણે હજી એક ખડેલીને આપણે લેવાની છે, એને તમને દેખાડું. ને જો આપણે જો આ ખડેલી આવી ગઈ મસ્ત મજાની. જો તમે હિંગડા ને મીંગડા જો તમે હાઈટ પૂરી છે ને હિંગડે મીંગડે પણ મસ્ત છે. ને આ ખડેલી આપણે નાની હતી ત્યાં લીધી હતી, દોઢ પોણા બે વર્ષની હતી ત્યાં આપણે લીધી હતી, આ ઘરની નથી આપણે. ને અત્યારે જો એક વેતર વિયાણી છે ને છ મહિના થઈ ગયા ગાભની છે અને છ મહિના થઈ ગયા છે. અને હવે અત્યારે દોવા દઈએ છે એટલે I think પાંચેક લીટર દૂધ કરે છે. આપણે કાલ વિડીયોમાં દેખાડશું તમને અહીં.